અત્યારે એને બે ડુંગળી, બે વાહામર ડુંગળી વાવેલી છે. એક એક મહિનો પહેલા વાવેલી લેટ છે અને અત્યારે એક ઉપડી ગયેલી છે. એના હાથમાં જે ડુંગળી છે એની અંદર જ માકરા વાપરેલું છે. તો આપણે એની મુખે સાંભળીએ કે માઇક્રાનું કેવું રિઝલ્ટ છે. નમસ્કાર રસિકભાઈ, તો તમે આ માઇક્રા વાપર્યું એ ક્યાંથી લીધું હતું?
નમસ્કાર નમસ્કાર. શ્રીજી એગ્રીકલ્ચર.
સીજી એગ્રી ક્લિનિક અમરેલીની અંદરથી.
હા,
અને તમને આ માઇક્રા કેટલી વાર વાપરેલું છે આ ડુંગળીની અંદર?
અમે ત્રણ થી ચાર વખત વાપરેલો.
ત્રણ થી ચાર. તો તમને કેવું લાગ્યું આ ડુંગળીની અંદર?
આ રિઝલ્ટ તો સારું જ છે.
હા હા, એટલે આમ કઈ રીતે તમે સારું કહી શકો આ ડુંગળીની અંદર તમે માઇક્રા વાપર્યા પછી?
આનો મૂળનો વિકાસ સારો થાય છે આ દવાએથી, અને હા, ગાંઠિયાની સાઈઝ સારી થાય છે, એમ બધી રીતે સારું છે.
હા, અને ગાંઠિયાની શાઇનિંગ સારી વધી. હા હા, તમે આ જે ડુંગળી અત્યારે છે આ હમણાં ઉપાડવાના ટાઈમે છે, આ ઉપાડેલી છે અને ઉપાડવાની છે. પછી આ ડુંગળીની અંદર તમે હવે નાખવાના છો માઇક્રા?
હા, બધામાં મારે દસ વીઘાની ડુંગળી છે.
હા હા
દસ વીઘામાં આનો રાઉન્ડ કાલથી ચાલુ થાય.
હા હા
બે એક રાઉન્ડ આમાં મારી દીધો છે. ઓલી પાછળ ડુંગળી છે એને હજી આજ વીસ દિવસ થયા છે વાવી એને, એમાં રાઉન્ડ કાલથી ચાલુ થાય.
હા હા. તો પછી આ પ્રોડક્ટ છે જે ક્યુરેટિવ કંપનીની, આ ખેડૂત મિત્રોને નાખવી હોય એના ડુંગળીના પાકમાં કે લસણના પાકમાં, હારામારું કોઈ પણ પાકની અંદર આ નાખીએ તો આનું રિઝલ્ટ મળે?
હા હા હા, તો હારા મારું રિઝલ્ટ હારા મારું છે. હા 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 હા, રિઝલ્ટ મળે છે સો ટકા, સો ટકા.
બરોબર, આભાર, Thank you, આભાર.